નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? કેવું છે? સારું છે. અને આખે આખું ગુજરાત આપણું છે અને NEETને સોલ્વ કરવાની છે, બધા જ એમસીક્યુને તૈયાર કરવાના છે. ચાલો, તો બહુ વધારે વાત નથી કરવી મારે. પાછું એમ થાય સાહેબ હવે ભણાવો ને, હાલો ભણવા પર ધ્યાન દેવાનું છે. તૈયાર થઈ જાઓ, હાથમાં પેન્સિલ રાખી દો, બાજુમાં ચોપડી ખોલી દો ને નોટબુક ઓપન રાખી દો. રાઈટ, પાર્ટ સિક્સ છેલ્લો પાર્ટ છે પાર્ટ બી નો, એને જોવાનો છે, ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. જુઓ, પહેલો સવાલ આપણે એકાણુંમાં સવાલ પર છે, મશરૂમનો ખાવા લાયક ભાગ કયો છે? ચોપડીમાં આની કોઈ ડાયરેક્ટ વાત નથી, યાદ રાખી લ્યો. પ્રકણી ધાનિકાય, પ્રકણી ધાનિકાય એ મશરૂમનો એકદમથી આ બાજુના ભાગમાં, એટલે કે એનો જે અંદરનો ભાગ હોય ને એના ભાગમાં આ રીતે પ્રકણી ધાનિકાય બનતી હોય છે. એટલે કે ધારો કે ત્રિપરિમાણીય સ્ટોરી જોઈએ આપણે તો આની અંદર આ રીતે પ્રકણી ધાનિકાય બનતી હોય છે, જેને આપણે ખાતા હોઈએ છીએ. એટલે મશરૂમનો કયો ખાવા લાયક ભાગ છે? તો કે એનો પ્રકણી ધાનિકાય એનો ખાવા લાયક ભાગ છે. ધાણી નહીં હો, ધાનિકાય. આગળ વધીએ છીએ. પણ વાયરસ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરતો, ફૂગ કરતા મોટા હોય એ બે જ આવે, ફૂગ કરતા નાના હોય, વિરોઇડ્સ કરતા નાના હોય એ બે જ આવે, વિરોઇડ્સ કરતા તો મોટા હોય, બેક્ટેરિયા કરતા નાના હોય એ આપણો પરફેક્ટ આન્સર છે. યાદ રાખજો, વાયરસ જે છે બેક્ટેરિયા કરતા નાના હોય, બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટરમાંથી પણ પાસ થઈ શકે. નાઇન્ટી થ્રી, દ્વિકોષ કેન્દ્રીય અવસ્થા ફૂગના કયો વર્ગોમાં જોવા મળે છે? આ બે. કયા ભાઈ? આ બે. આપણે વાત કરી છે આ અને બે, એટલે આસ્કોમાઇસેટીસ અને બેસિટોમાઇસેટીસ વર્ગની બંને ફૂગની અંદર દ્વિકોષ કેન્દ્રીય અવસ્થા એટલે એન પ્લસ એનની મધ્યવર્તી સ્થિતિ જોવા મળે છે. એટલે આન્સર આપણો બનશે બી અને સી. રાઈટ, યાદ રાખજો, આન્સર બનશે બી અને સી. ચોરાણું, બેક્ટેરિયા અને ફૂગના સભ્યો કે જે મૃત કાર્બનિક ઘટકોનો ખોરાક તરીકે ઉપયોગ કરે, મૃત કાર્બનિક ઘટકોનો ખોરાક તરીકે ઉપયોગ કરે, બેક્ટેરિયા અને ફૂગના એવા સભ્યો કે જે આ મૃત કાર્બનિક ઘટકોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે એને શું કહેવાય? તો એને વિઘટકો કહેવામાં આવે. શું કહેવામાં આવે? વિઘટકો, જે કાર્બનિક ઘટકનું અકાર્બનિક ઘટકમાં રૂપાંતર કરે છે. ઓકે, ફૂગના અલિંગી પ્રજનન કોના દ્વારા? ફૂગમાં અલિંગી પ્રજનન કોના દ્વારા થાય છે? વેરી ઇમ્પોર્ટન્ટ, આપણે આખું ફૂગને ભણી જ ગયા છીએ. ફૂગની અંદર ત્રણ પ્રકાર, વાનસ્પતિક પ્રજનન, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. વાનસ્પતિક પ્રજનનમાં અવખંડન, બોલતા જાજો, કલિકા સર્જન અને અવખંડન, કલિકા સર્જન. પછી અહીંયા ક્યાંય લખેલું છે? જોવો તો નથી. તો આપણે અહીંયા શું લખશું? ભાજન. યાદ રહેશે, અવખંડન, કલિકા સર્જન અને ભાજન દ્વારા શું કરે છે? એકમાંથી બે બનતા હોય છે. વાનસ્પતિક પ્રજનનની વાત કરીએ. અલિંગી પ્રજનનમાં કણી બીજાણુ અને ચલ બીજાણુ દ્વારા, યાદ રાખજો, કણી બીજાણુ અને ચલ બીજાણુ દ્વારા. લિંગી પ્રજનનમાં કણી પરથી કોણ આવી ગયું? પ્રકણી બીજાણુઓ, રાઈટ, અંડ બીજાણુઓ અને ધાની બીજાણુઓ, અંડ બીજાણુ અને ધાની બીજાણુ. આ ટેબલ તમને ક્યારે ભૂલાવવું જોઈએ નહીં, રાઈટ? ચાલો, તો તમને અહીંયા મળી જશે અલિંગી બીજાણુ એટલે કયા? કણી બીજાણુ અને ચલ બીજાણુ દ્વારા શું કરે? અલિંગી પ્રજનન કરતા હોય છે. નીચેનામાંથી ફૂગ લાંબી પાતળી અને સૂતરના તાંતણા જેવી રચના ધરાવતું નથી. નીચેનામાંથી કઈ ફૂગ એ લાંબી પાતળી સૂતરના તાંતણા જેવી રચના ધરાવતી નથી? હંમેશા માટે યાદ રાખો, ફૂગની રચના આ જ હોય, લાંબી હોય, પાતળી હોય અને સૂતરના તાંતણા જેવી હોય. ફૂગની સૌથી મોટી વિશિષ્ટતા એ છે, એક અપવાદને બાદ કરતા કે જે એકમાત્ર એક કોષી છે, અને એક કોષી હોય તેમાં લાંબી પાતળી સૂતર જેવી તાંતણા જેવી રચના બને જ નહીં, અને એટલે આપણો આન્સર થાય ઈસ્ટ. ઈસ્ટ એકમાત્ર અપવાદ સાથે કેવી છે? એક કોષી છે. ઠીક છે, હા કે ના? આ જો આવું હોય ઈસ્ટ, એટલા માટે એમાં આવી રચના જોવા મળે ને બાકી બધામાં જોવા મળશે. નાઇન્ટી સેવન, રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા ઉર્જા ખાલી જગ્યામાંથી મેળવે છે. આ રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા છે એટલે એની ઉર્જા અકાર્બનિક ઘટકોમાંથી જ આવે. આ એનો સોર્સ થશે કે જેમાંથી એ શું કરશે? પોતાના કાર્બનિક ઘટકો અતિ અલ્પ માત્રામાં બનાવી એમાંથી ઉર્જાને પેદા કરશે. ઓકે, તો એની ઉર્જા અકાર્બનિક ઘટકોમાંથી છે, યાદ રાખજો. નાઇન્ટી એટ, પ્રતિકૂળ પરિસ્થિતિ હેઠળ બેક્ટેરિયા ખાલી જગ્યા દ્વારા પ્રજનન કરે છે. રાઈટ, પ્રતિકૂળ પરિસ્થિતિ હેઠળ બેક્ટેરિયા શું કરશે? પોતાના બીજાણુમાં રૂપાંતર કરે, એની ફરતે એક મજબૂત આવરણ બને જેને કહેવાય છે કોષ્ઠન, અને એની અંદર કોષરસ અને કોષ કેન્દ્ર નાના નાના ડિવિઝન થાય અને એની ફરતે કોષરસ આવીને શું થઈ જાય? ગોઠવાઈ જાય. આ પરિસ્થિતિમાં રહે અને જેવી પરિસ્થિતિ અનુકૂળ બને કોષ્ઠન જે છે બહારનું લેયર સખત આવરણ છે એ ફાટી જાય અને કોષ્ઠન ફાટતા એમાંથી આ બીજાણુઓ રિલીઝ થાય. ઓકે, તો પ્રતિકૂળ પરિસ્થિતિ હેઠળ બેક્ટેરિયામાં આના દ્વારા પ્રજનન થાય છે. નાઇન્ટી નાઇન, બધા પ્રજીવો ખાલી જગ્યા છે. હવે જો અહીંયા શું કહી દીધું? બધા પ્રજીવોની વાત કરી. બધા પ્રજીવો એટલે પેલા અમીબીયા આવી ગયા, કશાધારી આવી ગયા, પક્ષ્મધારી આવી ગયા અને બીજાણુકી આવી ગયા. એક કે પોતાની આપમેળે સ્વયંજનન કરતા તા નહોતા કરતા. તો આ બધા કેવા થઈ ગયા? તો કે વિષમપોષીઓ થઈ ગયા. કેવા થઈ ગયા? તો કે બધા જ પ્રજીવો એ વિષમપોષીઓ છે, યાદ રાખજો. નવ્વાણું, આ પ્રચલન રચના. હવે જો તમને કદાચ એમ થતું હોય કે સર પરોપજીવી કેમ આન્સર ટીક ન કરાવો? કેમ કે બધા જ પ્રજીવો વિષમપોષી ખરા, પણ બધા જ સજીવો પરોપજીવી નથી. ઉદાહરણ તરીકે અમીબા પરોપજીવી નથી, હાલાકી એન્ટઅમીબા પરોપજીવી છે. ઉદાહરણ તરીકે સમજી લો કે સ્લીપર એનિમલ એટલે પેરામિશિયમ એ પરોપજીવી નથી, એ વિષમપોષી. એટલે આખા પ્રજીવોને ધ્યાનમાં રાખીને આપણે જવાનું છે. ઓકે, એટલે ડાયરેક્ટ તમે આ નહીં લેતા કે પરોપજીવી કેમ ન લીધું, આનો આન્સર આ રીતે લેવાનો. આ પ્રચલન રચના પ્રજીવોમાં જોવા મળતી નથી. પ્રચલન રચના ફૂટપાદ જોવા મળે, ખોટા પગ જોવા મળે, પક્ષમાં જોવા મળે, કશા જોવા મળે, પણ અભિચરણ પાદ એમની અંદર જોવા મળતા નથી. અભિચરણ પાદ વિશે તમે ચેપ્ટર નંબર ચાર પ્રાણી સૃષ્ટિના વર્ગીકરણમાં ભણશો. ઓકે, એકસો ને એક, વાયરસ કરતા નાનામાં નાનો જીવ કોણ? તો કે વિરોઇડ જે વાયરસ કરતા નાના છે, બાકી આ ત્રણે ત્રણ વાયરસ કરતા કેવા છે? મોટા છે. ઓકે, એકસો બે, ફૂગમાં દ્વિકોષ કેન્દ્રીય અવસ્થા ક્યારે જોવા મળે છે? ફૂગમાં દ્વિકોષ કેન્દ્રીય અવસ્થા એટલે એકકીય કોષ એન અને એન, રાઈટ, આવી રીતે હોય અને આ બે કોષો એકબીજા સાથે જોડાય એટલે પહેલા જીવરસનું સંયુગ્મન થાય અને બે કોષો પાંચ પાસે આવે એટલે એન વત્તા એન મધ્યવર્તી સ્થિતિ સર્જાય. હવે તમને આન્સર આવડવો જોઈએ, મધ્યવર્તી. સર આ આન્સર પહેલેથી આવડતો તો તમે શીખવાડ્યું ત્યારથી, વેરી ગુડ, આવડવું જોઈએ. બે એકકીય કોષો ત્વરિત ન જોડાય ત્યારે ત્યાં એકકીય સ્થિતિ દર્શાય. કેની અંદર દર્શાય? આ બે આસ્કોમાઇસેટીસ અને બેસિડોમાઇસેટીસની અંદર. ચાલો ઠીક છે, આગળ વધીએ. ડ્યુટેરોમાઇસેટીસના સભ્યોમાં ખાલી જગ્યા શોધાશે ત્યારે તેને આસ્કો અને બેસિડોમાઇસેટીસમાં ખસેડવામાં આવે. આન્સર નીચે જ છે. લિંગી પ્રજનનના પર્ટિક્યુલર એના જે રસ્તા છે અથવા તો લિંગી પ્રજનનના એના અંગો છે એ જ્યારે વ્યવસ્થિત રીતે શોધાય એટલે લિંગી પ્રજનન પ્રોપર જ્યારે આપણે ડિફાઇન કરીશું ત્યાર પછી એને એના અનુરૂપ આસ્કો કે બેસિડોમાઇસેટીસમાં મૂકીશું. આ ફૂગમાં અલિંગી બીજાણુઓ ગેરહાજર હોય છે. કયા ફૂગની અંદર અલિંગી બીજાણુઓ ગેરહાજર હોય છે? ચોપડીની અંદર નોટ ડાઉન કરો અને લખી નાખો. પક્ષીનિયામાં અલિંગી બીજાણુઓ કેવા હોય છે? ગેરહાજર હોય છે. એકસો પાંચ, ખાલી જગ્યામાં બે અસમાન કશાઓ હોય છે. લખી નાખશો ને? હા કે ના? પક્ષીનિયામાં અલિંગી બીજાણુઓ ગેરહાજર હોય છે. ફરીવાર બોલું છું, પક્ષીનિયામાં અલિંગી બીજાણુઓ ગેરહાજર હોય છે. ચાલો ઠીક છે, આગળ. ખાલી જગ્યામાં બે અસમાન કશા હોય, બે અસમાન કશાઓ હોય, રાઈટ? તમને બધાને આ જીવ વિશે ખબર છે. એક કશા આ રીતે હોય અને એક કશા આમ થોડીક અમથી અંદર હોય. તમને એમ લાગે કે બે કશામાંથી એક જ કશા દેખાય છે, પણ એની બે કશા હોય. બોલો, હું કોની વાત કરી રહ્યો છું? યુગ્લિનોઇડ્સ. યુગ્લિનોઇડ્સમાં બે કશા હોય, એક નાની અને એક મોટી. એકસો છ, યુ બેક્ટેરિયામાં ખાલી જગ્યા ગેરહાજર હોય. જોજો, યુ કેરિયા નથી, આ you bacteria છે. You bacteria એટલે મોનેરા સૃષ્ટિના સત્ય બેક્ટેરિયાની વાત કરે છે, રાઈટ? તો એની અંદર એટીએસ રિબોઝોમ ન હોય. એટીએસ કોની અંદર હોય? સુકોષ કેન્દ્રીય સજીવમાં હોય. બાકી કોષરસ્તર હોય, વર્તુળાકાર દ્વિશૃંખલાકીય ડીએનએ એટલે કે પ્લાઝમિડ પણ હોય, રાઈટ? સખત કોષ દિવાલ પણ હોય. એટલે આ ત્રણ ત્રણ હોય, એક ના હોય. ચાલો ક્લિયર? તો એકસો છ પોઈન્ટ યાદ રાખજો. એકસો ને સાત, ગ્રામ નેગેટિવ અને ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયામાં કઈ રચનામાં તફાવત હોય? તો કે એની કોષ દિવાલ પેપ્ટિડોગ્લાયકેનના પ્રમાણને આધારે આપણે કાં તો ગ્રામ પોઝિટિવ અને કાં તો ગ્રામ નેગેટિવ રાખતા હોઈએ છીએ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. હેન્સ ગ્રામે આ ટેસ્ટ આપેલી હતી અને એની અંદર કઈ ડાય વપરાય છે તો એ પણ તમારે યાદ રાખવાનું છે. It is crystal violet. ચાલો ક્લિયર? આગળ વધીએ. એકસો આઠ, માઇકોબાયોન્ટ અને ફાઇકોબાયોન્ટના સંગઠન વડે કોનું નિર્માણ થાય? માઇકો, એના ઉપરથી શબ્દ છે માઇકોલોજી, માઇકોબાયોન્ટ, બાયોન્ટ એટલે જીવ, રાઈટ? તો અહીંયા ફૂગની વાત કરી દીધી છે અને ફાઇકોબાયોન્ટ, ફાઇકોબાયોન્ટ એટલે અહીંયા કોની વાત કરી દીધી છે બાળકો? લીલની. અને ફૂગ અને લીલ ભેગું થાય તો કોણ બને?
પતિ પત્ની નહીં, લાઇકેન. કોણ બને છે બાળકો? લાઇકેન. તો અહીંયા તમારો લાઇકેન જવાબ આવી ગયો, રાઈટ? તો અહીંયા આપણે એકસો ને આઠ ક્વેશ્ચન પાર્ટ બી ના કમ્પ્લીટ કર્યા. આની પહેલા પાર્ટ એ પૂરો કર્યો અને હવે હાયર લોજિક ક્વેશ્ચન તરફ જઈએ છીએ. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ.